નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પહેલી ઓગસ્ટના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા ક્રીમિલોયર ત્રણ વર્ષ સુધી આઠ લાખ આવક ધરાવનાર એસટી એસસીના બાળકોને અનામતનો લાભ ન આપવાનો ચુકાદો આવ્યો તેના વિરોધમાં તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસને બુધવારે જડબેસલાક પ્રતિસાદ સાંપડ્યો. મળતી માહિતી મુજબ તારીખ પહેલી ઓગસ્ટના બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટના ક્રીમિલોયર ત્રણ વર્ષ સુધી આઠ લાખ આવક ધરાવનાર એસટી એસસીના બાળકોને અનામતનો લાભ ન આપવાનો ચુકાદો આપ્યો તેના વિરોધમાં આદિવાસી સમાજના વિવિધ સંગઠનો દ્વારા તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ બુધવારે ભારત બંધના એલાનને ઝાલોદ તાલુકાના ઝાલોદ અને લીંબડી શહેરમાં જડબેસલાક પ્રતિસાદ સાંપડ્યો હતો. Dipsi Baraiya, I seven news Gujarati, Jhalod.